અડતા નહીં ને કુંસા કરીને પાછા.
બોલો ભારત માતા કી! વંદે વંદે! જય જવાન, જય જવાન! આજે આ સહકારિતાના વડપણ હેઠળ જે આપણા બનાસકાંઠા જિલ્લાના અને કાંકરેજ વિધાનસભાના સહકારિતાના કાર્યકરો અને પાર્ટીના કાર્યકરો એમના આયોજિત આપણા આ અભિવાદનના સમારોહમાં ઉપસ્થિત આપણા સૌના સન્માનીય, આપણું સૌનું ગૌરવ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, પૂર્વ ગુજરાત સરકારના મંત્રી, પૂર્વ પ્રદેશના મહામંત્રી, બનાસ ડેરીના યશસ્વી ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા જ આ વિસ્તારનો પનોતા પુત્ર, આપણા પૂર્વ મંત્રી, આપણા પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, છેક નંદગાંવથી બાપુએ મને ફોન કરીને કીધું કે મારે ડાયાભાઈ તમને આશીર્વાદ આપવા આવવા છે, એવા ગૌ ભક્ત મુકુંદપુરી બાપુ, આપણા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર, અમારા પ્રદેશના મંત્રી નૌકાબેન, મારા સાથી જેમણે તમને હમણાં ખૂબ સારું એક ભાષણ કર્યું, કાર્યકરોને શીખ આપી, એવા અમારા કેશુભા પરમાર, અમારા રાજ્યસભાના પૂર્વ સાંસદ માનનીય દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય રેખાબેન, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ, પૂર્વ ધારાસભ્ય જોઈતા કાકા, સૌ અમારા મહામંત્રીશ્રીઓ કનુભાઈ વ્યાસ, અહીં ઉપસ્થિત અમારા પાટણ તાલુકા, પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ ઠાકોર સાહેબ, સૌનું નામ લઈ લ્યું કે ચાલશે? સૌ સન્માનીય મંચ, અણદાભાઈ, બાબાબા, પીજે ચૌધરી સાહેબ, મારા પૂર્વ પ્રમુખ ગુમાનસિંહ બાપુ, અહીં ઉપસ્થિત અમારા શૈલેષભાઈ, મારું સમગ્ર મારાથી પણ ઘણા સિનિયર કાર્યકર્તા એવું છે, મારું નિયામક બોર્ડ, બનાસ બેંકનું, બનાસ ડેરીનું બોર્ડ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, એપીએમસીના ડિરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને સમગ્ર બનાસકાંઠામાંથી ખૂબ મોટી સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં એટલા માટે કહું છું કે અમાને ગણતરી કરવામાં ઓછું પડ્યું, એટલા મારા વંદનીય વડીલો, સહકારી કાર્યકર મિત્રો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, ભાઈઓ અને માતાઓ, હમણાં મારે કેશુભા કહેતા હતા, ખરેખર એવું જ હતું. મને એવી કલ્પના પણ નથી સપનામાં કે હું બનાસ બેંકનો ડિરેક્ટર છું. શરૂઆતના તબક્કામાં મેં થોડાક પ્રયત્નો કર્યા અને પછી સંગઠનના કામમાં લાગી ગયા, એટલે આવી અમારી કોઈ કલ્પના નથી કે આપણે બનાસ બેંકના ડિરેક્ટર થઈએ. પણ છતાં ભારતીય જનતા પાર્ટીના આપણા યશસ્વી નેતૃત્વ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા વૈશ્વિક નેતા, આપણે ગુજરાતમાં પણ એમની વિકાસની હરણફાળો જોઈ હતી. ખેડૂતો માટેના આપણે એમના પોઝિટિવ જે પ્રોજેક્ટો હતા, આપણી નર્મદા મૈયા હોય, સુજલામ સુફલામ હોય, 24 કલાક વીજળી હોય, આ બધો વિકાસ કરી અને 2014થી દેશનું નેતૃત્વ સંભાળ્યું. ત્યારથી એમના મનમાં એક કલ્પના હતી કે મારો ખેડૂત સુખી થાય એના માટે શું કરવું? તો એક એકમ છે આ દેશમાં સહકારથી સમૃદ્ધિ. આપણા યશસ્વી ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબને એમણે સહકારિતા વિભાગની અલગ જવાબદારી સોંપી. સહકારથી સમૃદ્ધિ, સહકારનો પૈસો સહકારમાં વપરાય, આવા કન્સેપ્ટ સાથે ખેડૂત સુખી થાય, ખેડૂતમાં જે નાના નાના ખેડૂતો છે એની આબાદી વધે, સમૃદ્ધિ વધે, એ દિશામાં આ સતત પ્રયત્નો એમના ચાલુ હતા. અને સહકારના માધ્યમથી પણ નાનામાં નાના ખેડૂતના ઘર સુધી સમૃદ્ધિ પહોંચે એવા આપણા બંને મહાનુભાવોએ જે એમનો જે વિચાર છે કે આ દેશને, મા ભારતીને પરમ વૈભવે લઈ જવી છે, એના અનુસંધાને આ એક વ્યવસ્થાના ભાગરૂપે જે મારી નિયુક્તિ થઈ છે એમના માર્ગદર્શન હેઠળ તો પ્રદેશનું નેતૃત્વ માનનીય CR Patil સાહેબ, આપણા યશસ્વી અધ્યક્ષ, અમારા મહામંત્રી શ્રી રત્નાકરજી, અમારા સંગઠનના મહામંત્રી રજનીભાઈ, આપણા યશસ્વી આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા સહકાર મંત્રી આપણા જગદીશભાઈ વિશ્વકર્માજી, સમગ્ર સરકાર અને સંગઠનના તમામ મહાનુભાવોનું, આપણું જિલ્લાનું નેતૃત્વ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, એમનું પણ બધાનું અને સમગ્ર નેતાગણનું, આપ સૌ આટલા મોટી સંખ્યામાં ઉપસ્થિત છો તો તમારા બધા વતી એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, આપણે જોરદાર તાળીઓથી વધાવીએ, ખૂબ જોરદાર તાળીઓથી વધાવીએ. ફરી પાડો તાળીઓ. આપણી બેંક બનાસ બેંક, આપણી બેંક ખેડૂતોની બેંક, આના વહીવટકર્તા તરીકે એક વ્યવસ્થાના ભાગરૂપે અમારી ચેરમેન તરીકે અને કેશુભાઈની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરી. એ ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા, હજારો કાર્યકર્તાઓ, હજારો સહકારી કાર્યકર્તાઓના જે તમારી લાગણી હતી એનું સન્માન છે. આ મારું સન્માન નથી, આ તમારા બધાનું સન્માન છે, આ તમારા બધાનું સન્માન છે. એ બદલ હું ફરી પણ આપણા અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનો ફરી પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ આભાર માનું છું.
મિત્રો, આપણી બેંકની ડિપોઝિટ 3200 કરોડ છે, 2700 કરોડનું ધિરાણ છે. 2006માં માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે જ્યારે નેતૃત્વ આ બેંકની જવાબદારી સ્વીકારી, પ્રદેશની આપણી નેતાગીરી એમને જવાબદારી આપી, ત્યારે આપણે ટૂંકી મુદતનું 14%માં ધિરાણ કરતા હતા. બધા બધા આપણા સિનિયર આગેવાનો અહીં બેઠા છે. પ્રથમ એજીએમમાં એમણે જાહેરાત કરી કે મારે આ પૈસા ખેડૂતોને 7%એ કે એટલા એટલા વ્યાજે આપવા છે. ત્યારે બધાને એજીમાં લાગ્યું હતું કે સાહેબ કંઈક વધારે પડતું બોલી ગયા છે, પણ એમનું જે વિઝન હતું, એમની જે દ્રષ્ટિ હતી, એમના પ્રયત્નોથી આપણે ધિરાણમાં 7% ઉપર આવ્યા. એનાથી પણ આગળ બીજી એમ સાહેબે જાહેરાત કરી કે મારે 4%એ ખેડૂતોને પૈસા આપવા છે. તો એમણે એ દિશામાં બેંકમાં સતત પ્રયત્નો કરી, આખું નિયામક મંડળ સાહેબની સાથે ખભે ખભો મિલાઈને, એમાં બધા સિનિયર ડિરેક્ટરો હોય, એમના માર્ગદર્શનથી, એમની સલાહ સૂચનથી, સાહેબના નેતૃત્વમાં આપણે 4%એ ધિરાણ કર્યું. 4%થી પણ સાહેબને એવું મનમાં કલ્પના હતી કે જો રાજકોટ સહકારી બેંક ખેડૂતોને 0%એ ધીરી શકે તો આપણે આ કેમ ના કરી શકીએ? તો પછી આપણને છેક 0% સુધી લઈ જવાનું કોઈને પણ શ્રેય આપવું હોય તો માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને આપવું પડે. અગાઉના બધા ચેરમેનોને, આપણા સ્વર્ગસ્થ જેવી શાહ સાહેબ હોય, દલસંગભાઈ હોય, નથાભાઈ હોય, મારી અગાઉના તમામ ચેરમેનો, હું બધાના નામ નથી લેતો, પણ તમામે આ બેંકની પ્રગતિ માટે, ખેડૂતોના હિત માટે એમણે વિચાર કર્યો છે. મારી અગાઉના પણ બંને ચેરમેન હોય, એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે. એ અણદાભાઈ હોય કે સરસીભાઈ હોય, એમની પણ કામગીરી ખૂબ સારી રહી છે. મારે પણ આ દિશામાં આગળ વધવું છે. મારે મિત્રો તમને એક વાત કહેવી છે કે અમને આજે જે જવાબદારી મળી અને જે આ બનાસ બેંકનો લોકોનો, થાપણદારોનો વિશ્વાસ ઊભો થયો, બનાસ બેંક હોય કે અન્ય કોઈ પણ બેંક હોય, એમાં સૌથી મહત્વની કોઈ પણ બાબત હોય તો વિશ્વાસ અને લોકોની શ્રદ્ધા છે. નાના નાના હજારો થાપણદારોના કાળી મજૂરીને કરી પશુપાલન કરતો હોય, એ નાની નાની મજૂરી કામ કરતો હોય, એને એની પોતાની જિંદગીભરની મૂડી એના પોતાના સારા ભલા પ્રસંગ માટે આપણી બેંકમાં આવી, બેંકના અને નિયામક મંડળના વિશ્વાસમાં આવી અને આપણી વચ્ચે મૂકી જતો હોય, ત્યારે એને સંપૂર્ણ શ્રદ્ધા હોય કે મારા પૈસા એ નાણાં સલામત છે, મારા નાણાંને કોઈ વાંધો નથી. એટલો વિશ્વાસ હોય ત્યારે જ 3200 કરોડ જેવી આ માતબર રકમ આપણી બેંકમાં જમા થાય. તો હું તમને માનનીય શંકરભાઈ સાહેબ ચૌધરી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, આપણા અધ્યક્ષ છે સાહેબ, હું તમને બધાને, આખા પ્રદેશના નેતૃત્વને અને બેઠેલા તમામ મોવડી મંડળને ખાતરી આપવામાં આવું છું કે આવા નાના થાપણદારોની હું અને મારું સમગ્ર નિયામક મંડળ સાહેબ સંપૂર્ણ રક્ષા કરીશું, એની ચોકીદારીનું કામ કરીશું, એ હું આપને ખાતરી આપું છું.
આ બેંક એ ખેડૂતોની, ગરીબોની, કારીગરોની, વંચિતોને અને ગામડાઓની બેંક છે. અમારી હમણાં બધા જે આપણા ઉદ્બોધનમાં ઘણા બધા આપણા સિનિયર આગેવાનો કીધું, બધાનું નામ નથી લેતું, પણ એમણે જે જે સૂચન કર્યા, હરમોહનભાઈ સાહેબે કીધું હોય કે કાગળ ઓછા થાય, ખેડૂતોને સરળતાથી લોન મળે, પછી જે જે આગેવાનો હોય, બધા આગેવાનોએ જે માર્ગદર્શન આપ્યું છે એમનું સદાય અમે માર્ગદર્શન લેતા જઈશું. સાચા ખેડૂતોને અને જે ગરીબ ખેડૂતોને એમને ન્યાય મળે, એમના ધિરાણ એમને સરળતાથી મળે, એ બાબતની જાહેરમાં તમારા બધી વતી હું આપણા મોવડી મંડળને ખાતરી આપું છું. મિત્રો, આ બેંકને આગળ વધારવામાં માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને તત્કાલ ચેરમેન સવસીભાઈને પણ સાહેબે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પાયલોટ પ્રોજેક્ટનો શું ફાયદો થયો આ બેંકને, એમને પણ ટૂંકી વાત કરું કે આપણી બેંક પાયલોટ પ્રોજેક્ટમાં આવી તો આપણે 280 એટીએમ, લગભગ 1280ની આસપાસ માઇક્રો એટીએમ, લગભગ 4 લાખની આસપાસ નવા આપણી બનાસ ડેરીના ખાતા અને સાહેબ એના લીધે અમારી બેંકની લગભગ 500 કરોડ જેટલી ડિપોઝિટ વધી, એટલે આપણે સારું ધિરાણ કરી શક્યા છે. એ બદલ આપનો, આપણા રાષ્ટ્રીય નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મેં સાહેબ એક નાના કાર્યકર તરીકે હંમેશા શીખવાનો પ્રયત્ન કર્યો છે. મારા જીવનમાં પણ ભૂલો થઈ છે, કાર્યકર તરીકે મેં પણ ભૂલો કરી છે, પણ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીએ આપણા શીર્ષ નેતૃત્વએ મારી આવડી બધી કદર કરી એ બદલ ફરી એમનો પણ આભાર માનું છું. વર્ષોથી કામ પાયાના કાર્ય, બૂથ લેવલના કાર્યકરથી કામ કરતા કરતા એપીએમસીનો ડિરેક્ટર હું, જિલ્લા સહકારી સંઘનો ડિરેક્ટર હું, ખરીદ વેચાણ સંઘનો ડિરેક્ટર હું, તેલેબીય સંઘનો ડિરેક્ટર હું અને આવી નાની મોટી સંસ્થાઓમાં કામ કર્યું છે. હું શિહોરી જમીન વિકાસ બેંકમાં મારો 8 વર્ષનો અનુભવ છે. એના ચેરમેન તરીકેનો જ્યારે મને જવાબદારી મળી જમીન વિકાસ બેંકની, ત્યારે એની ખાલી 12% વસૂલાત હતી. ઓટીએસએમ જેવી સ્કીમ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબની ગુજરાત સરકારમાં માનનીય ગોવાભાઈ સાહેબ અહીં બેઠા છે, એમણે બધાને વિનંતી કરી અને આપણે સ્કીમ લાયા અને જે વર્ષોથી મોટા ચડેલા વ્યાજ હતા એ વ્યાજો માફ કરી અને આપણે વસૂલાત અને ખેડૂતો એમાંથી નીકળે એ માટેના તમામ પ્રયત્નો કર્યા હતા. એક નાનકડું કામ હતું પણ એક સેવાનું કામ કરવાનો મને તારે પણ સદભાગ્ય સોંપ્યું હતું. આ મને આપણા તાલુકાની નેતાગીરીએ તારે પણ જવાબદારી આપી હતી. મિત્રો, તમારા બધાની સાથે રાખી હું આગળ વધીશ. જેમ સાહેબે બનાસ ડેરીમાં એક જે મિશન લઈને નીકળ્યા છે, જેમનું એક મિશન છે કે ગરીબમાં ગરીબ જે પશુપાલક, જે નિરાધાર હોય, જે પશુપાલન ઉપર નભતો હોય એને વધારે વધારે મેક્સિમમ કઈ રીતે લાભ મળે એ દિશામાં જે સાહેબ કામ કરી રહ્યા છે, એમના એમના આશીર્વાદ લઈ આપણા કીર્તિસિંહ વાઘેલા સાહેબ બેઠા છે, એમના આશીર્વાદ લઈ આ જે વડીલો અહીં બેઠા છે એ તમામને આશીર્વાદ લઈ તમામને સાથે રાખી અને હું એ દિશામાં હું પણ પ્રયત્ન કરીશ કે આ બેંક પણ આ જેવી રીતે આપણી બનાસ ડેરી ઉપયોગી થાય છે, એમના આપણે સાહેબની આપણું વિઝન જુઓ, આપણે કલ્પના નથી કરી કે આપણે સણાદરમાં ડેરી થાય, આપણે કોઈ કલ્પના નથી કરી, તો અત્યારે ત્યાં 5000થી વધારે લોકોને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રોજગારી મળે છે. મિત્રો, તમે ત્યાં જઈને કોક દાડો ગેટી ઉભા રહેજો, તમારા ગામના પણ 10 જણા ત્યાં તેમને રોજગારી માટે જતા છે. મારા ગામના પણ 15 જણા છે. હું એક દિવસ ગેટે મળવા જતો હતો, હું કહું મિત્રો ક્યાં જાઉં છો? તેમણે કીધું કે સાહેબ અમે જઈએ છીએ, મને સારામાં સારું હોય વળતર મળે છે. એવી જ રીતે પશુપાલન માટે, પશુ સંવર્ધન માટે આ તમામ ક્ષેત્રે સાહેબે જે પ્રયત્નો કર્યા છે, આપણા ખેડૂતો સુખી થાય એ દિશામાં સાહેબના માર્ગદર્શનમાં, સાહેબની સલાહ સૂચનમાં આપણું આજે શ્રી કૃષ્ણ નેતૃત્વ બેઠું છે, એમની સલાહ લઈ અને હું આગળ વધીશ અને આપણો સૌનો વિકાસ થાય. સાહેબ, મારે આપના માટે કહેવું છે, કદાચ તમને નહીં ગમે, પણ મારે કહેવું છે કે 2006થી કઈ સાહેબ થોડું કહીશ, થોડીક વાત કરી સાહેબ પ્લીઝ. 2006માં મેં સાહેબ સાથે સતત સંપર્કમાં આવ્યો, એમાં બધા વડીલોના આશીર્વાદથી. એમાં 2015નું પૂર હોય વાવ વિધાનસભામાં, ત્યારે મેં સાહેબને રાતે પાણીમાં પોતાના જીવના જોખમે ફરતા જોયા છે. 2017નું કાંકરેજ તાલુકાનું પૂર હોય તો નેશનલ હાઈવે ઉપર રાતના અણદાભાઈ સાહેબને, કીર્તિસિંહને, સુખદેવસિંહને, હરમોહનભાઈને, ત્યારે આપણા સ્વર્ગસ્થ નેતા મગનસિંહ વાઘેલા પણ જીવિત હતા, બધાને ફોન કરીને આખા દિવસથી અહીં કેઝ્યુઅલ્ટી ના થાય, કોઈ લોકોની જાનહાનિ ના થાય, સવારમાં વહેલું હેલિકોપ્ટર મોકલ્યું, વાતાવરણ ખરાબ હતું, સાહેબ તમારે દાઢી કરેલી નથી અને તમે આ પ્રજાની સેવા કામ માટે પધાર્યા હતા. જોરદાર તાળીઓથી મિત્રો વધાવો. સાહેબને નહીં ગમે પણ મારે કહેવું છે સાહેબ, તમે 2017ના પૂરમાં જ્યારે ઠાકોર સમાજને એના મા બાપ ગુમાયા ત્યારે તમને માથે હાથ ફેરવી અને દીકરાઓને તમે સાંત્વન આપતા અને સરકારના ચેક આપતા જોયા છે. સાહેબ, 2015માં આખી સરકારને તમે બનાસકાંઠામાં લાવી અને આ બનાસકાંઠાનો ખેડૂત સુખી થાય, બનાસકાંઠાના વેપારીને, ખેડૂતને, નાના રોકાણકારોને કોઈ ના તકલીફ પડે એ માટે સાહેબ તમે કામ કર્યું છે. મેં સાહેબ તમારામાંથી પ્રેરણા લીધી છે, હું તમારા બધાનામાંથી શીખ્યો છું. સાહેબ, એનાથી આગળ વધું તો કોરોના કાળ હતો અને ખરેખર ડર લાગતો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ આપના નેતૃત્વમાં તમે ત્યારે પણ તમારી જાતની પરવા નથી કરી કે મારા લોકો દુઃખી થતા હોય અને હું ઘરે બેસી રહું એ ના ચાલે. સાહેબ, અમારા પ્રમુખ સાહેબ હોય, આ બધા તમે લોકોની ખૂબ સેવા કરી છે સાહેબ, એ બદલ હું તમારો હૃદયથી આભાર માનું છું. ફરી પણ ખાતરી આપવા માંગુ છું કે સાહેબ તમે લોકોની સેવા કરતા રહો, અમને માર્ગદર્શન આપતા રહો, આ વડીલોનું મને માર્ગદર્શન મળતું રહે. હું ફરી પણ મારા બોર્ડનો, મારા નિયામક મંડળનો હૃદયપૂર્વક ખૂબ આભાર માનું છું. આ ભારતીય જનતા પાર્ટી છે કે વર્તમાન ચેરમેન, ચાલુ ચેરમેન સબસિડી દરખાસ્ત મૂકે અને એને ચાલુ વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર આપે ભારતીય જનતા પાર્ટીનો મિત્રો શક્ય છે. આપણે જોરદાર તાળીઓથી મિત્રો વધારીએ. આ નાની વાત નથી. સત્તા આવ્યા પછી હું જ્યારે સાહેબને ને બધા વડીલોને મળવા ગયો ને મને એક જ શીખ આપી છે બધા વડીલોએ કે તમારો પગ જમીન ઉપર રાખજો. અને હું તમને બધાને ખાતરી આપું છું કે હું મારો પગ જમીન ઉપર રાખીશ. સાહેબ, હું તમને ખાતરી આપું છું બધાને કે જમીન ઉપર પગ રાખી અને કાર્યકર તરીકે કામ કરતો રહીશ. અમારું જે અહીં સન્માન કર્યું, જેમણે જેમણે પણ છેક અહીં રાધનપુર સોતલપુરથી અહીં છેક સાતલ, અહીં છેક કચ્છ સુધી, એટલે અહીં છેક આપણે દાંતીવાડા સુધી, અહીં થરાદથી છેક મારા પાટણ સુધીના તમામ કાર્યકર્તાઓ જે પ્રેમ, સ્નેહ, લાગણી જોઈને સ્વયંભૂ તમે ઉપડ્યો છે. અને ખાસ તો અમારી જે આ સહકારની ટીમ, એમણે રાત પરોઢિયું મહેનત કરી અને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે જે આ મહેનત કરી છે એ બદલ એમનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. તમે બધા મિત્રો, વડીલો, યુવાનો દૂર દૂરથી ખૂબ 9 વાગ્યાથી બેઠા છો. તમારું ફરી પણ ઈશ્વરભાઈ સ્વાગત કર્યું છે, પણ હૃદયપૂર્વક સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.